ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
વિદ્યા સમાન કોઈ આંખ નથી, સત્ય સમાન કોઈ તપસ્યા નથી, ત્યાગ સમાન કોઈ સુખ નથી. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજા, આ નામ એવું પુણ્યવંત છે કે અનેક ભાવુકો માટે મંત્ર કાર્ય કરી રહ્યું છે. એ થાક્યાનો વિસામો છે, એ હાર્યાનો દિલાસો છે, દાઝેલા માટે શીતલ પાણી છે, મુરઝાયેલા માટે મીઠી વાણી છે, એ પરમનો રણકાર છે, ભક્ત હૃદયનો ધબકાર છે, એ સંત છે, એ મહંત છે, એના નામે જીવન વસંત છે, એ ભગવંત છે, એ ગુણવંત છે. મુંબઈમાં રહેતા એક ભાવુક શ્રાવિકાને પૂજ્ય બાપજી દાદા ઉપર ગજબની આસ્થા છે. એવો જણાવે છે કે પૂજ્ય બાપજી દાદાની આરાધના છેલ્લા દોઢ વર્ષથી ચાલુ છે, નિરંતર ચાલુ છે. પૂજ્ય બાપજી દાદાની આરાધનાથી એમને અનુભવાયું છે કે મારું જીવન સાર્થક છે. એમની ઉંમર માત્ર બત્રીસ વર્ષની છે. ત્રીસ વર્ષ સુધીની જિંદગી તો બસ નામથી જિંદગી હતી. શ્વાસ લેવાતો હતો અને મુકાતો હતો. દિવસો અને રાત્રિઓ પસાર થતી હતી. મહિનાઓ વર્ષમાં પરિવર્તન પામતા હતા. સારી સ્કૂલમાં ભણ્યા, સારી કોલેજમાં ભણ્યા, પ્રોફેસર બન્યા, સુયોગ્ય પાત્ર સાથે લગ્ન પણ થયા. કહેવાતું ઘણું બધું સુખ હતું, છતાં પણ જીવન સાર્થક છે એવો અનુભવ બાકી હતો, થયો જ ન હતો. પૂજ્ય દાદાની આરાધના બાદ અનુભવાય છે કે પૂજ્ય દાદા જીવનમાં સાથે છે તો જીવન સાર્થક છે. પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન મહારાજ સાહેબને તેમણે જણાવ્યું હતું કે સાહેબજી, રોજિંદી પૂજ્ય દાદાની આરાધના હોય કે ગુરુવારની વિશેષ આરાધના હોય, પૂજ્ય દાદાનો મંત્ર જાપ એ માત્ર ક્રિયા નથી, પણ મનોબળ વધારવાનો અમૃત મંત્ર છે. એ મંત્રની રટણાથી એવું આત્મબળ ઉચકાય છે કે નાના નાના વિઘ્નો તો પોતાની મેળે ટળી જાય છે. ધર્મ ક્રિયામાં પણ એવું અનુભવાય છે કે જે વાત માત્ર પૂરી કરવા માટે થતી હતી તે ઈચ્છાપૂર્વક કરવાનું મન થાય છે. પૂજ્ય દાદાને સાહજિક એવી પ્રાર્થના થાય છે કે પૂજ્ય દાદા, મને એવું મનોબળ આપજો કે ભગવાને મારા ઉપર જે કૃપા વરસાવી છે તે આશીર્વાદને હું સફળ કરું, મારું જ ભલું કરું એવું નહીં, બીજાનું પણ કલ્યાણ કરું. ગમે તેવી મુશ્કેલીઓ આવે તે વખતે આપની પાસે મુશ્કેલી દૂર કરવા માટે ન આવવું, પણ તે વખતે પરમાત્મા ઉપરનો મારો દ્રઢ વિશ્વાસ ટકી રહે તેવી પ્રાર્થના માટે આવવું અને દાસ ભાવે પરમાત્માના શાસનને સરેન્ડર રહું, શાસનના શરણે રહું. તે શ્રાવિકા આવી ભાવનાઓ સાથે પૂજ્ય દાદાની આરાધના કરતા અને પૂજ્ય દાદાના પ્રભાવે તેમની આવી ભાવનાઓ પૂર્ણ થતી, સંપૂર્ણ થતી. પૂજ્ય બાપજી દાદાનો પ્રભાવ જુઓ, તે બહેન સાથે એવું થયું છે કે પાગલ હાથીની જેમ ભટકતું રહેતું મન શાંત તથા ઠરેલ રહેવા લાગ્યું. પોતાના અંદરથી સમજણ શક્તિ વધવા લાગી. તેથી જાતને તથા અન્યને સમજવાની શક્તિ વધવા લાગી. મન શાંત થવાના કારણે સ્વજન, સ્નેહી અને પરિવારજનો સાથે સંબંધો સુધરવા લાગ્યા. માનસિક શાંતિની અસર શરીર ઉપર પડી. માંદલું અને થોડી વારમાં થાકી જતું શરીર સ્ફૂર્તિલું રહેવા લાગ્યું. એવી શક્તિનો સંચાર થતો. શરીરમાં કે સામે હિમાલય પર્વત હોય તો પણ હસતા રમતા ચડવાનું મન થવા લાગ્યું. ધર્મના ક્ષેત્રે વ્રત નિયમ કરવાનું મન થવા લાગ્યું. તપ દરમિયાન થોડી વધુ ભૂખ લાગે તો પણ સંયમ આવવા લાગ્યો. ધર્મ આરાધના પ્રયત્નપૂર્વક નહીં પણ સાહજિક થવા લાગી. પૂજ્ય બાપજી દાદાએ એમને એટલું બધું આપ્યું છે કે એની ગણતરી થઈ શકે તેમ નથી. એમનો વિશ્વાસ છે કે આગામી જિંદગીમાં તેઓ જ્યાં હશે, જે હાલતમાં હશે, પૂજ્ય બાપજી દાદા તેમની સાથે જ હશે અને પૂજ્ય બાપજી દાદાનો હાથ જ્યાં સુધી આશીર્વાદ આપવા માટે તેમના માથે હશે ત્યાં સુધી તેઓ કોઈ પણ સંયોગોમાં જિંદગીથી હાર નહીં જ માને. પૂજ્ય દાદાનો આટલો બધો પ્રભાવ અનુભવી શકાય છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.